અંકલેશ્વરના આકાશમાં અત્યારે પંખોનો કલોલ સંભળાઈ રહ્યો છે. શિયાળાની શરૂઆત થતાં જ હજારોની સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ અહીં આવી પહોંચ્યા છે, જેને કારણે સમગ્ર વિસ્તારમાં જાણે પક્ષીધામ બની ગયો હોય તેવું લાગે છે. જીઆઈડીસીના છેવાડાના વિસ્તારોમાં અને નદીને કિનારે આવેલા જળાશયોમાં અત્યારે આ આંતરરાષ્ટ્રીય મહેમાનો એ ધામા નાખ્યા છે. આ પક્ષીઓ સાઇબેરિયા, સેન્ટ્રલ એશિયા અને યુરોપ જેવા હજારો માઇલ દૂરના વિસ્તારોથી ઉડીને અહીં આવ્યા છે. આ વર્ષે આકર્ષણનું કેન્દ્ર બનેલા પક્ષીઓમાં જળાશયોમાં ગુલાબી આભા ફેલાવતા ફ્લેમિંગો, હંસ, હિમાલય ઓળંગીને આવતા બાર હેન્ડેડ ઝીંક, રાજહંસ, વિવિધ પ્રકારના બતક, ડક્સ અને કોમન ક્રેન્સનો સમાવેશ થાય છે. અંકલેશ્વર એક મોટું ઔદ્યોગિક કેન્દ્ર હોવા છતાં અહીંના કિનારે અને અન્ય જળાશયો જેવા કે સુરવાડી તળાવ, સજોદ તળાવ, જીઆઈડીસી તળાવ, કોસંબડીનું તળાવ પક્ષીઓ માટે મનપસંદ સ્થળ સાબિત થયા છે. પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલના જણાવ્યા મુજબ આ વર્ષે પાણીની સારી આવક હોવાથી પક્ષીઓની સંખ્યામાં મોટો વધારો જોવા મળ્યો છે. પક્ષીપ્રેમી સમીર રાઠવાએ જણાવ્યું કે ઉદ્યોગોની વચ્ચે પણ જો આપણે જળાશયો સાચવીએ તો પ્રકૃતિ ખીલી શકે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. લોકોને વિનંતી કરવામાં આવે છે કે સી ગુલ જેવા પક્ષીઓને ગાંઠિયા કે અન્ય તેલિયા ખોરાક ન આપવો. પક્ષીઓ હોય તેવા વિસ્તારમાં ફટાકડા ન ફોડવા અને કચરો ન ફેંકવો, જેથી આ મહેમાનો પક્ષીઓ શાંતિથી અહીં રોકાઈ શકે. તો વન વિભાગના વિસ્તરણ અધિકારી ડીવી ડામોરે જણાવ્યું હતું કે પ્રતિવર્ષ કરતાં સંખ્યા વધી છે, ત્યારે તમામ સાઇટ પર વન વિભાગ દ્વારા વખતોવખત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, તો બર્ડ વોચર સાથે મળી આવતા નવા પક્ષીઓની વિશેષ નોંધ કરાઈ રહી છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, અંકલેશ્વર શહેર તેમજ તેની આજુબાજુના વિસ્તારોમાં વિદેશી પક્ષીઓનું આગમન ચાલુ થઈ ગયેલ છે, જેમાં અ, ખરસ તળાવ, પાનોલી તળાવ, સાપરા તળાવ, કોસંબડી તળાવ તેમજ તેની આજુબાજુ આવેલા ખાબોચિયા તેમનું ઘર બન્યું છે. ત્યારે જે અંકલેશ્વરની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત છે અને તો પણ આ વિદેશી પક્ષીઓ અહીંયા એમને પોતાનું ઘર માને છે, ત્યારે આપણે પ- સૌ બધાની ફરજ બને છે કે આપણે તેમને અ, ધ્યાન રાખી અને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી તેમનું રહેઠાણ બનાવીએ અને તેને ડિસ્ટર્બ નહીં થાય અને પ્રદૂષણ ઓછું થાય તેવા પ્રયત્ન કરીએ.
મારું નામ ખુશી પટેલ છે. હું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર અને બર્ડ વોચર છું. છેલ્લા ચાર વર્ષથી અંકલેશ્વર, ભરૂચ તથા તેની આસપાસના વિસ્તારોમાં બર્ડ ફોટોગ્રાફી કરું છું. અહીં હમણાં જોઈએ તો ખૂબ જ મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓનું આગમન થયું છે, જે દર્શાવે છે કે અંકલેશ્વર એક કેમિકલ ઝોન હોવા છતાં આટલી સારી સંખ્યામાં પક્ષીઓનું દેખાવું એ ખૂબ અગત્યની બાબત છે. હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે ગુજરાતના યુવાનોએ બર્ડ વોચિંગ તથા પક્ષી સંરક્ષણની પ્રવૃત્તિમાં ભાગ લેવો જોઈએ અને પક્ષીઓનું રક્ષણ થાય એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ.